જય હિન્દ ખેડૂત મિત્રો. સોનાલિકા ટ્રેક્ટર અને ટ્રેલર બે લાખ ચાલીસ હજારમાં આખો સેટ વેચવાનો છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુ ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે સોનાલિકા સાતસો ચાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો અને સાથે ટેલર અશોકભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. પાર્સિંગ પૂરું, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, બોનટ પંખામાં ટચિંગ કલર કરેલ, લારીની બુક નથી, લખાણ મળશે. નેવું ફૂટ એકવીસ ધોકા. ટ્રેક્ટરનું મોડલ બે હજાર ત્રણ. બંનેની કિંમત બે લાખ ચાલીસ હજાર. આખો સેટ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જય ભવાની હોટલ, માધાપર ચોકડી, રાજકોટ જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અશોકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.